રાજકોટમાં બહુમાળી ભવન ખાતે પ્રમાણપત્ર માટે આવતા વિદ્યાર્થીઓને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હતો, ત્યારે સંદેશ ન્યૂઝમાં અહેવાલ પ્રસારિત થતા તંત્ર સફાળું જાગ્યું હતું અને વિદ્યાર્થીઓને અગવડતા ન પડે તે માટે સુવિધાઓ વધારાઈ હતી. પ્રમાણપત્ર માટે વિદ્યાર્થીઓની લાંબી કતારો જોવા મળતી હતી, જેને લઈને તંત્રએ એક્સ્ટ્રા વિન્ડો ખોલીને કામગીરીને ઝડપી બનાવી છે.
બહુમાળી ભવન ખાતે નોન ક્રિમિલિયર અને જાતિના દાખલા કઢાવવા માટેની જે લાંબી કતારો લાગતી હતી, જેમાં ગઈકાલે સંદેશ ન્યૂઝ દ્વારા અહેવાલ જે છે તે પ્રસારિત કરવામાં આવ્યો હતો. ત્યારબાદ તંત્ર જે છે તે સફાળું જાગી ઉઠ્યું છે. આપ જે પ્રકારે દ્રશ્યો જે જોઈ રહ્યા છો કે વ્યવસ્થાઓ જે છે તે હવે વધારવામાં આવી છે. રાજકોટના આ નોન ક્રિમિનલ તેમજ જાતિના દાખલા કઢાવવા માટે લોકો જે આવતા હોય છે તેમાં લાંબી લાઈનો જે છે તે કતારો જે છે તે લાગતી હતી અને તેમને લઈને લોકો જે છે તે 43 ડિગ્રી તાપમાનની અંદર પણ શેકાતા હતા. અનેક લોકો જે છે તેમને અવ્યવસ્થાઓ જે છે તે ઊભી થતી હતી. શું કહેશો, શું વ્યવસ્થા વધારવામાં આવી છે?
સર, પાણીની વ્યવસ્થા કરી છે, અરજદારને બેસવા માટે ખુરશીઓની વ્યવસ્થા કરી છે, છાંયો કરેલો છે અને વધારાની 3 વિન્ડો ખોલેલી છે.
22 જણાની ટીમ જે છે તે અત્યારે કર્મચારીઓની લગાવવામાં આવી છે. પાણીની પીવાના વ્યવસ્થા પણ જે છે તે કરવામાં આવી છે. હવે જે લાંબી લાઈનો લાગતી હતી તે લાંબી લાઈનોને લઈને તંત્ર જે છે તે સફાળું જાગી ઉઠ્યું છે. સંદેશ ન્યૂઝ દ્વારા અહેવાલ જે છે તે પ્રસારિત કરવામાં આવ્યો હતો અને નોન ક્રિમિલિયર તેમજ જાતિના દાખલા કઢાવવા માટે અત્યારે લાઈનો જે છે તે લાગતી હતી, તેમને લઈને હવે તંત્ર દ્વારા અહીંયા આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો કે પાણીની વ્યવસ્થા તેમજ મંડપની વ્યવસ્થા, ખુરશીની વ્યવસ્થા સહિતની તમામ વ્યવસ્થાઓ જે છે તે અત્યારે ઊભી કરવામાં આવી છે અને હાલ તંત્ર દ્વારા જે 22 જેટલા સ્ટાફ જે છે તેમાં પણ વધારો કરવામાં આવ્યો છે. કેમેરા પર્સન માધવ ભટ્ટ સાથે મયુર સરવૈયા, SandeshNews, Rajkot.